લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારો પ્રચારની ગતિ વધારતા જાય છે ઉમેદવારો પોતાના આગવા અંદાજમાં પ્રચાર કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરે છે ત્યારે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા ને પ્રચાર દરમિયાન મળ્યો પોતાના પત્ની નો સાથ મનસુખ માંડવિયાએ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો અને ચૂંટણી પ્રચારમાં મનસુખ માંડવિયાના ધર્મપત્ની પણ જોડાયા ભારત દેશમાં નારીને નારાયણી કહેવામાં આવે છે આ કહેવતને ખરા અર્થમાં પોરબંદર લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાના ધર્મપત્નીએ સાર્થક કરી બતાવી પોરબંદર લોકસભા સીટ પર ભારતીય જનતા પાર્ટી પક્ષ તરફથી ઉમેદવારી કરી રહેલા મનસુખ માંડવિયાના ચૂંટણી પ્રચારમાં તેમના પત્ની પણ જોડાયા અને મનસુખ માંડવિયાનો પ્રચાર કર્યો મનસુખ માંડવિયાએ આ બાબતે જણાવ્યું કે એમના ધર્મપત્ની લોકસભા સીટ પર ચૂંટણી પ્રચારમાં એમની સાથે જ હોય છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓ માટે જે યોજનાઓ અમલમાં મૂકી છે તે બાબતે અને સ્ત્રી સશક્તિકરણ વિશે તેઓ મહિલાઓને માહિતગાર પણ કરી રહ્યા છે મનસુખ માંડવિયા સાથે એમના પત્ની જોડાયા છે અને સમગ્ર ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર અર્થે જતા માંડવિયાને લોકો ફૂલે વધાવતા નજરે પડ્યા

રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પ્રચાર માટે આ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો વાપીમાં આરંભ કરાવ્યો આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સૌથી મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા મહત્વપૂર્ણ છે કે વલસાડ જિલ્લો આદિવાસી વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં વહેંચાયેલો છે અતિ આદિવાસી બહુમતી વિસ્તાર ધરાવતા જિલ્લામાં મોટાભાગે પાર્ટીઓ આદિવાસી વિસ્તારો પર વધારે જોર મૂકે છે જો કે પરિણામો શહેરી વિસ્તારના મતદારો નક્કી કરતા હોવાથી બંને પાર્ટીઓ શહેરી વિસ્તારમાં પોતાની હાજરી સૂચક રીતે દર્શાવવા અવનવા પ્રયાસ કરે છે જેના ભાગરૂપે ભાજપ જિલ્લાના સૌથી મોટા શહેર એવા વાપીમાં ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરી હતી આ કાર્યાલયથી નાણામંત્રીની આગેવાનીમાં વાપી અને આસપાસના વિસ્તારમાં ભાજપના ચૂંટણી પ્રચારનું સંકલન કરવામાં આવશે અને કાર્યકર્તાઓ ઘરે ઘરે જે ભાજપ ઉમેદવાર ધવલ પટેલ માટે ચૂંટણી પ્રચાર કરશે કાર્યાલયના આરંભ વખતે નાણામંત્રી કનુભાઈ આ વખતે પણ વલસાડ બેઠક પર ભાજપ જંગી લીડ દીધી છે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો વલસાડના કપરાડામાં નકશા મુદ્દે કલેક્ટરનું મહત્વનું નિવેદન કહ્યું વાયરલ નકશો અને દાવા પોકાર કપરાડા વિસ્તારમાં વાયરલ થયેલા એક નકશાએ ચર્ચાનું બજાર ગરમ કર્યું વાયરલ નકશામાં કપરાડા વિધાનસભા મત મતવિસ્તારમાંથી સરકાર દ્વારા મોટી નહેરનો પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારમાંથી રેલવેની લાઇન પણ પસાર થવાની હોવાનો એક નકશા સાથે દાવો કરવામાં આવી રહ્યો હતો, જો કે આ સમગ્ર મામલે તપાસની માંગ થઈ હતી. આ દરમિયાન કલેક્ટરે આ મામલાને ગંભીરતાથી લીધો અને જણાવ્યું કે વાયરલ થયેલો નકશો અને દાવા બંને ખોટા છે. લોકોને ભ્રમિત કરવા સોશિયલ મીડિયામાં આફવા ફેલાવવામાં આવી રહી હોવાનું કલેક્ટરે જાહેર કર્યું. તેઓએ લોકોને એવી પણ અપીલ કરી કે આ નકશાને સાચો માનીને લોકો ભ્રમિત ન થાય મહત્વનું છે કે નકશો વાયરલ કરીને એવો પણ દાવો કરવામાં આવ્યો હતો કે રેલવે અને નહેરને કારણે આજે હજારો આદિવાસીઓના ઘર અને જમીન સંપાદન કરવામાં આવશે લોકોમાં પણ આ નકશાને લઈ પોતાની જમીન અને ઘર અંગે ડર સતાવી રહ્યો હતો આ નકશા મુજબ માત્ર લોકો જ નહીં પરંતુ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીનું ઘર અને જમીન પણ જઈ રહી હોવાનો દાવો થયો હતો વિવાદ વધતા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ આ મામલે વાયરલ કરવામાં આવેલા નકશો અને દાવાઓ ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી પ્રચાર કર્યો બોટાદના જુટીગડા ગામે કેબિનેટ મંત્રી કુવરજી બાવળીયા ઉપસ્થિતિમાં કોળી સમાજ નો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાનો કાર્યકરો જોડાયા અને તમામને નિમુબેન નું મત આપવા બાવળીયા અપીલ કરી મહેસાણામાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર બાદ ભાજપના ઉમેદવાર પણ 부વાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા મનુરંગના જબ્બામાં જે ભાઈ છે તે સામાન્ય નાગરિક નથી પરંતુ મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરીભાઈ પટેલ છે હરીભાઈનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે તેમણે મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીના રમેલ માં હાજરી આપી હતી અને ભુવાજી પર পুষ্প વર્ષા કરી તેમ આશીર્વાદ પણ લીધા હતા બીજી તરફ વાત તો એવી ચાલી રહી છે કે નેતાજી હવે ચૂંટણી જીતવા 부વાજીના શરણે પહોંચી રહ્યા છે

બરાબર એ જ સમયે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે રામજી ઠાકોરનું સમર્થન કરવાની અપીલ કરી અન્ય એક વક્તાએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને અપીલ કરી કે જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસર રાખવાની થતી નથી આ બધું ચાલતું હતું અને ભાજપના ઉમેદવાર અને ઋષિકેશ પટેલ સાંભળી રહ્યા હતા મંચ પર રામજી ઠાકોરનું પાઘડી પહેરાવીને સમર્થન પણ કરાયું ભરતજી ઠાકોરે રામજી ઠાકોરને ખુલીને સમર્થન કરવા અપીલ કરી એ સમયે રાજકીય ભાષણ ન કરવા જોઈએ એવી કોઈએ ટકોર પણ કરી પ્રાથમિક સુવિધાથી વંચિત વડોદરાની પંદર સોસાયટીના રહીશોની ચૂંટણી બહિષ્કારની ચિંકી ચૂંટણી નજીક આવતા જ લોકોને આશા હોય કે તેઓ મત આપશે અને નેતાજી પ્રાથમિક સુવિધાઓ વધારશે પરંતુ વડોદરાના ખારેલી બાગમાં પંદર સોસાયટીના રહીશો એટલી હદે કંટાળ્યા કે ચીમકી ઉચ્ચારી દીધી નાગરિકોએ વિરોધ દર્શાવતા બેનર સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી સ્થાનિકોના મતે છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે જનતાના જે પ્રતિનિધિઓને આજ દિવસ સુધી મત આપ્યા તેના બદલે કંઈ જ ના મળ્યું રોષે ભરાયેલા સ્થાનિકોએ કહ્યું કે વોટ વેડવવા કરતાં ચૂંટણી બહિષ્કારનો માર્ગ યોગ્ય છે જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર લિખિત નહીં આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે મહત્વનું છે કે આ વિસ્તારમાં લોકો રસ્તા ડ્રેનેજ સ્ટ્રીટ લાઇટ સહિતની સ્થાનિક સુવિધાઓથી વંચિત છે દર વખતે ચૂંટણી આવે અહીંના લોકોને આશા ચાકી કે હવે તો સુવિધા મળશે જ પરંતુ આ વખતે તો તેઓ ચૂંટણી પહેલા જ ધુઆપુઆ મતદાન નહીં કરીને ચૂંટણી બહિષ્કારનો માર્ગ અપનાવ્યો ચૂંટણીને લઈને અમદાવાદમાં તૈયારીઓ પૂરજોશમાં મતદાર માટે છવ્વીસ લાખથી વધુ શાહીની બોટલો તૈયાર કરાય આગામી સાત મહિના રોજ ગુજરાતમાં માં યોજાવાનું છે મતદાન જેને લઈ અમદાવાદ જિલ્લા વહીવટી પ્રશાસને તમામ તૈયારીઓને ને આખરી ઓપ આપવાનું શરૂ કરી દીધું છે ત્યારે આજે આપને અમે મતદાન પહેલા આંગળી પર લગાવવામાં આવતી સ્યાહી વિશે જણાવીશું શું તમે જાણો છો કે આ સ્યાહી ઉપયોગ કેમ કરવામાં આવે છે આ સ્યાહી શું વિશેષતાઓ છે બોગસ વોટિંગ ન થાય તે માટે અવિલોપ્ય સ્યાહી ઉપયોગ કરવામાં આવે છે ચૂંટણી પંચે કર્ણાટકની મૈસૂર પાઇન્ટ્સ એન્ડ વાર્નિક લિમિટેડને સ્યાહી બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે ભારત સહિત ઘાના મલેશિયા દક્ષિણ આફ્રિકા સહિત પચીસ દેશમાં આ સહાય મોકલવામાં આવે છે આ સહીમાં સિલ્વર નામનું કમ્પાઉન્ડ આવે છે જે લાઇટ કે પછી સનલાઇટ સાથે કરે છે સપ્તાહ સુધી આંગળી પરથી રંગ નીકળતો નથી કોઈ વ્યક્તિ એક વખત મતદાન કરી શકે તે માટે સહીનો ઉપયોગ કરવામાં આવે છે અમદાવાદના ડેપ્યુટી કલેક્ટરે આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વખતે સ્યાહી બનાવતી કંપનીએ લોકસભાની ચૂંટણી માટે છવ્વીસ લાખ થી વધુ બોટલ તૈયાર કરી છે મતદાન વખતે આ સ્યાનો ઉપયોગ કરવામાં આવશે આણંદના ઉમરેડ પંથકમાં દીપડાનો આતંક પશુનું મારણ કરતા ફફડાટ ફેલાયો ઉમરેઠના ગ્રામ્ય વિસ્તારમાં સન્નાટો છવાયેલો છે અહીંના સુરેલી ગામ નજીક દીપડાએ એવો તો આતંક મચાવ્યો કે લોકોમાં ભયનો માહોલ છવાયો સુરેલી ગામના સીમ વિસ્તારમાં કેટલાક દિવસોથી દીપડાના આંટા ફેરા હતા આ વિસ્તારમાં દીપડાના પગલા પણ દેખાયા હતા આ દરમિયાન વહેલી સવારે સીમ વિસ્તારમાં પશુનું મારણ કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો અગાઉ પણ દીપડાએ ત્રણ બકરીઓનું અહીં મારણ કર્યું હતું હવે ફરી પશુનું મારણ કરતા લોકોમાં ડર ફેલાયો છે એક તરફ વારંવાર દીપડાની હાજરી હોવા છતાં બીજી તરફ વન વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે છેલ્લા કેટલાય દિવસોથી આ વિસ્તારમાં દીપડાની હાજરી છે આ દરમિયાન પહેલા બકરીઓ અને હવે અન્ય એક પશુનું મારણ કર્યાની ઘટના બની છે પશુઓનું મારણ કરતા અહીં પશુપાલકો પોતાના માલ ઢોરને ઘરમાં જ રાખવા મજબૂર બન્યા છે દીપડાના ડરથી ખેડૂતો ખેતરે જતા પણ ડર અનુભવી રહ્યા છે સુરેલી ગામ અને આસપાસના વિસ્તારના સ્થાનિકોએ દીપડાને પાંજરે વન વિભાગને અપીલ કરી છે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સુરેન્દ્રનગરના રસ્તા પર પાણી પાણી લોકોમાં ભારે એક તરફ લોકો પાણી માટે ટળવળે છે ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર માં ભર ઉનાળે ચોમાસા જેવો ઘાટ ઘડાયો અહીં પાણીની પાઇપલાઇનમાં માં ભંગાણ થયું અને રસ્તા પર પાણી નો વેડફાટ થયો સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ નજીક ના આ દ્રશ્યો છે મોડી રાત્રે પાઇપલાઇનમાં માં ભંગાણ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી રસ્તા પર વહી ગયું બસ સ્ટેશન પરના મુખ્ય રસ્તા પર તેમજ નજીક માં આવેલ પેટ્રોલ પંપ માં પણ પાણી ઘુસી ગયા હતા શહેરના મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકો ને હાલાકી ભોગવવી પડી એક તરફ શહેરના અનેક વિસ્તારમાં અનિયમિત અને અપૂરતા પાણી વિતરણ ફરિયાદ અને બીજી તરફ નહીં વેપલો કરતા બુટલેઘરો ફરી બેફામ બન્યા રાજ્યમાં દારૂ ઘુસાડવા માટે બુટલેઘરોએ એવું બીજું દોડાવ્યું કે પોલીસ પણ માથું ખંજવાડતી રહી ગઈ પોલીસ થી બચવા પેટ્રોલ છુપાવ્યો ચોંકાવનારા દ્રશ્યો જુઓ પોલીસના કતરાથી બચવા ખતરા માટે અનોખી જિલ્લા એલસીબી આગળ ફેલ થઈ ગઈ મંજુસર પાસેથી પોલીસે દારૂના જથ્થા સાથે ટેન્કર જપ્ત કર્યું જેમાંથી એલસીબી એ વિદેશી દારૂ ટેન્કર મળી કુલ પિસ્તાલીસ લાખ ઉપરાંત નુદ્દામાલ પકડી પાડ્યો દારૂના મોટા જથ્થા સાથે ડ્રાઈવર પણ પકડાયો આ ટેન્કર વાપીથી નીકળ્યું હતું અને જામનગર ડિલિવરી કરવાની હતી રાજ્યના કેટલાક વિસ્તારોમાં તોફાની તત્વો બેફામ બન્યા ગાંધીનગરમાં એલસીબી જવાન પર હુમલો કર્યો ગાંધીનગરમાં અસામાજિક તત્વોએ રીતસર નો આતંક મચાવ્યો ગાંધીનગર એલસીબી માં ફરજ બજાવતા કર્મી પર હુમલો કરી દેતા ખળભળાટ મચી ગયો અજાણ્યા બે શખ્સોએ હુમલો કરતા એલસીબી એક ના રાજવીરસિંહ યાદવ ઘાયલ થયા રાજવીરસિંહ પોતાના બે મિત્રો સાથે રાત્રે કલોલ સિંધબાદ હોટેલ પાસે ઊભા હતા ત્યારે આ લોકોએ અચાનક જ હુમલો કર્યો હતો અજાણ્યા બે શખ્સોએ આવીને છરીના ઘા માર્યા હતા રાજવીરસિંહને ડાબા હાથે પીઠમાં તેમજ માથામાં ઈજા પહોંચી હતી આ તરફ પોલીસે હુમલામાં સીસીટીવી મેળવી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે આ તરફ પંચમહાલના કાલોલમાં ડીજેને લઈ બબાલ થઈ કાલોલના સણસોલી ગામે વરઘોડામાં ડીજેના માઇકમાં અપશબ્દો બોલતા હોબાળો થયો જેમાં લોખંડની પાઇપ મારતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થાય ઇજાગ્રસ્તોને